માના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આ વિડીયોમાં નવરાત્રિના પહેલા દિવસે કોની પૂજા કરવી તે જાણીશું. તો શારદીય નવરાત્રિમાં મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. શું તમે જાણો છો કે નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે અને તે શા માટે કરવામાં આવે છે તથા તેની સાથે જોડાયેલી વાર્તા શું છે તે જાણીશું. પૌરાણિક માન્યતાઓ અનુસાર જ્યારે હિમાલય રાજને પુત્રીનો જન્મ થયો ત્યારે તેનું નામ શૈલપુત્રી રાખવામાં આવ્યું. તેમનું વાહન વૃષભ છે, તેથી તેમને વૃષરુદ્ધ પણ કહેવામાં આવે છે. માતા શૈલપુત્રીના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે. તેણીને સતી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે માતા સતીનું બીજું સ્વરૂપ છે. એકવાર પ્રજાપતિએ યજ્ઞ કર્યો ત્યારે તમામ દેવતાઓને આમંત્રણ આપવામાં આવ્યું, પરંતુ ભગવાન શિવને આમંત્રણ આપવામાં આવ્યું નહીં. ત્યારે ભગવાન શિવે માતા સતીને કહ્યું કે બધા દેવતાઓને યજ્ઞમાં આમંત્રણ આપવામાં આવ્યું છે, પરંતુ મને નહીં, તેથી મારે ત્યાં જવું યોગ્ય નથી. માતા સતીની પ્રબળ વિનંતી જોઈને ભગવાન શંકરે તેમને યજ્ઞમાં જવાની મંજૂરી આપી. જ્યારે સતી ઘરે પહોંચ્યા ત્યારે તેમને માતા તરફથી જ સ્નેહ મળ્યો. તેમની બહેનોએ કટાક્ષ અને ઉપહાસ શરૂ કર્યો, જે ભગવાન શંકર પ્રત્યે તિરસ્કાર દર્શાવે છે. દક્ષે તેમને અપમાનજનક શબ્દો પણ કહ્યા, જેના કારણે માતા સતી ખૂબ જ ગુસ્સે થઈ ગયા. તે પોતાના પતિનું અપમાન સહન ન કરી શક્યા અને યોગની અગ્નિમાં પોતાની જાતને બાળીને રાખ થઈ ગયા. આ દુઃખથી વ્યથિત થઈને ભગવાન શંકરે યજ્ઞનો નાશ કર્યો. આગલા જન્મમાં માતા સતીનો જન્મ શૈલરાજ હિમાલયની પુત્રી તરીકે થયો હતો અને તે શૈલપુત્રી કહેવાતી હતી. તેણીને પાર્વતી અને હેમવતી તરીકે પણ ઓળખવામાં આવે છે. મા શૈલપુત્રીના લગ્ન ભગવાન શંકર સાથે થયા હતા અને તે ભગવાન શિવની પત્ની બન્યા હતા. તેથી નવરાત્રિના પ્રથમ દિવસે મા શૈલપુત્રીની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે અને તેમને ઘી અર્પણ કરવામાં આવે છે. માતા શૈલપુત્રીની પૂજા જીવનમાં સ્થિરતા અને સંકલ્પ લાવે છે. બોલો શૈલપુત્રી માત કી જય. આગળના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.